22 નવેમ્બર 2005, એક લક્ઝરી બસ હૈદરાબાદથી મહારાષ્ટ્રના સાંગલી ટાઉન આવી રહી હતી, જ્યાં એમની રાહ જોઈ રહી હતી રાજસ્થાન અને ગુજરાત પોલીસ. પોલીસને આ બસમાં બેઠેલા ત્રણ વ્યક્તિઓની તપાસ હતી: સોહરાબુદ્દીન શેખ, તેની પત્ની કોસરબી અને એમનો મિત્ર તુલસીરામ પ્રજાપતિ. સોહરાબુદ્દીન ઉપર ઇલ્ઝામ હતો મર્ડર, લૂંટફાટ, કિડનેપિંગ અને ટેરરિસ્ટ ગ્રુપ લશ્કરે તૈયબાથી સંબંધ અને આર્મ્સ સ્મગલિંગ જેવા અપરાધોનો. આ બધા અપરાધોમાં તુલસીરામ પ્રજાપતિ સોહરાબુદ્દીનનો સાથી હતો. જ્યારે લક્ઝરી બસ સાંગલી પહોંચી ત્યારે પોલીસે તુલસીરામ, સોહરાબુદ્દીન અને તેની પત્ની કોસરબીને પૂછતાછ માટે એરેસ્ટ કરી લે છે. તુલસીરામ રાજસ્થાનથી હતો એટલે રાજસ્થાન પોલીસ તેને લઈ જાય છે અને સોહરાબુદ્દીન અને કોસરબીને ગુજરાત પોલીસ અમદાવાદ લઈ આવે છે. અને માત્ર 4 દિવસ પછી એવી ખબર આવે છે કે અમદાવાદ પોલીસે સોહરાબુદ્દીનનો એન્કાઉન્ટર કરી નાખ્યું છે. એન્કાઉન્ટરના થોડા મહિના પછી સોહરાબુદ્દીનના ભાઈ રોહાબુદ્દીને સુપ્રીમ કોર્ટમાં પિટિશન ફાઇલ કરી, કારણ કે રોહાબુદ્દીનને વિશ્વાસ હતો કે એના ભાઈ સોહરાબુદ્દીનનો ફેક એન્કાઉન્ટર થયો છે. પિટિશન પછી સીબીઆઈ આ ફેક એન્કાઉન્ટરમાં ઇન્વોલ્વ થાય છે અને પછી સીબીઆઈએ એવા એવા રાજ ખોલ્યા કે લોકો હચમચી ગયા, કારણ કે સીબીઆઈ દ્વારા ઇન્ડિયાના હાઈ પ્રોફેશનલ્સ લોગ એરેસ્ટ થયા, including high ranking IPS officers અને ટોપ પોલિટિશિયન જેવા ગુજરાતના ત્યારના હોમ મિનિસ્ટર અમિત શાહ. અમિત શાહનો સોહરાબુદ્દીનના એન્કાઉન્ટરથી શું સંબંધ છે તે જાણવાથી પહેલા આપણે એક બીજા વ્યક્તિની વાત કરવી પડશે અને એ છે હરેન પાંડ્યા. હરેન પાંડ્યા 1998માં કેશુભાઈ પટેલની કેબિનેટમાં ગુજરાતના હોમ મિનિસ્ટર હતા. ત્યારે એવું માનવામાં આવતું હતું કે કેશુભાઈ પટેલ પછી ગુજરાતના નેક્સ્ટ મુખ્યમંત્રી હરેન પાંડ્યા બનશે. પણ એ સમયે ગુજરાત પોલિટિક્સમાં એક નવો વ્યક્તિ ઉભરી રહ્યો હતો, માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી. મોદી અને પાંડ્યા બંને બીજેપીથી હતા અને બંને આરએસએસથી આવતા હતા. બંને એકબીજાના રાઇવલ્સ માનવામાં આવતા હતા, એટલે કે બંને એકબીજાના દુશ્મન. જ્યારે 2001માં ઇલેક્શન થયા ત્યારે નરેન્દ્ર મોદી અમદાવાદના એલિસ બ્રિજ સીટથી ચૂંટણી લડવા માંગતા હતા, પણ પ્રોબ્લેમ આ હતી કે એ જ સીટ ઉપરથી હરેન પાંડ્યા ચૂંટણી લડી રહ્યા હતા, કારણ કે એલિસ બ્રિજ સીટ ઉપરથી 3 ટર્મથી એમએલએ રહી ચૂક્યા હતા. પરંતુ નરેન્દ્ર મોદી બીજી સીટ ઉપરથી ચૂંટણી લડ્યા અને જીતી પણ ગયા અને એમની પાર્ટી બીજેપી પણ જીતી ગઈ. બીજેપી જીત્યા પછી એવું લાગી રહ્યું હતું કે ગુજરાતના નેક્સ્ટ મુખ્યમંત્રી હરેન પાંડ્યા બની શકે છે, પણ એવું માનવામાં આવે છે કે પોલિટિક્સની અંદરૂની અદાવતના કારણે નરેન્દ્ર મોદી બન્યા ગુજરાતના નેક્સ્ટ મુખ્યમંત્રી. મોદીના સીએમ બન્યા પછી હરેન પાંડ્યા, જે ગુજરાતના હોમ મિનિસ્ટર રહ્યા હતા, એમને એ પદ ઉપરથી ઉતારી અને સ્ટેટ ઓફ રેવન્યુ બનાવવામાં આવ્યા અને એમની જગ્યા ગુજરાતના નેક્સ્ટ હોમ મિનિસ્ટર બન્યા અમિત શાહ. અને પછી નરેન્દ્ર મોદી, અમિત શાહ અને હરેન પાંડ્યા વચ્ચે અનબન થવા લાગી અને આ બધા વચ્ચે અચાનક હરેન પાંડ્યાએ પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દે છે. તારીખ 26 માર્ચ 2003, એ દિવસે હરેન પાંડ્યા સવારે 7 વાગે અમદાવાદના લો ગાર્ડનમાં વોકિંગ કરી રહ્યા હતા, ત્યારે જ બે અંજાન વ્યક્તિઓએ બંદૂકની 5 ગોળી હરેન પાંડ્યાને છાતીમાં મારી દીધી અને ત્યારે જ ઓન the spot Haren પાંડ્યાની મૃત્યુ થઈ જાય છે.
અને કોઈ રિપોર્ટ્સ અનુસાર જ્યારે નરેન્દ્ર મોદી હરેન પાંડ્યાને શ્રદ્ધાંજલિ આપવા એમના ઘરે જાય છે, ત્યારે હરેન પાંડ્યાના પિતા નરેન્દ્ર મોદીને કહે છે, તું અહીંયાથી જતો રહે, તું જ મારા દીકરાનો હત્યારો છે, તારે અમારી કોઈ જરૂર નથી. હવે આપણે પાછા આવીએ સોહરાબુદ્દીન કિલિંગ્સ કેસ ઉપર, જેમાં અમિત શાહ એરેસ્ટ થયા હતા. સોહરાબુદ્દીન કોન્ટ્રાક્ટ ઉપર કામ કરવાવાળો એક ક્રિમિનલ હતો અને એવું પણ માનવામાં આવે છે કે એ ગુજરાત પોલીસના સિનિયર ઓફિસર્સના ઇશારા ઉપર કામ કરતો હતો, જેમાં નામ આવ્યું ગુજરાત પોલીસના senior officers DIG DG Vanzara, SP GL Singhal, DYSP PK Pandian, inspector PP Pandey અને જેકે ભટ્ટ. એમના ઉપર આરોપ હતો illegal detention, torture and extra judicial killing of Sohrabuddin and wife Kausarbi. Senior police ઓફિસરની સાથે સાથે અમિત શાહનું નામ પણ સામે આવ્યો હતો, જેમાં અમિત શાહ એરેસ્ટ પણ થયા હતા. એમના ઉપર એલિગેશન હતો કે એમના ઇશારા ઉપર જ પોલીસે સોહરાબુદ્દીનનો ફેક એન્કાઉન્ટર કર્યો. હવે પ્રશ્ન એ વાતનો છે કે અમિત શાહે કેમ ક્રિમિનલ સોહરાબુદ્દીન શેખને મારવાનો પ્લાન બનાવ્યો? તો હવે વાત કરીએ હરેન પાંડ્યા અને સોહરાબુદ્દીન શેખના કનેક્શનની. હરેન પાંડ્યાનો મર્ડર 2003માં થયો હતો, પણ આજ દિન સુધી મર્ડરનો ઇન્વેસ્ટિગેશન કમ્પ્લીટ નથી થયો. 3 ટર્મ સુધી ગુજરાતના હોમ મિનિસ્ટર હતા અને એટલા મોટા વ્યક્તિની હત્યા થઈ ગઈ અને આજ દિવસ સુધી એમની હત્યા કોણે કરી એ એક રહસ્ય છે. જ્યારે આ કેસ બોમ્બે હાઈકોર્ટમાં ચાલી રહ્યો હતો, ત્યારે સોહરાબુદ્દીનના એક કરીબી આઝમ ખાને એક ગવાહી આપી હતી કે સોહરાબુદ્દીન શેખે મને કીધું હતું કે હરેન પાંડ્યાને મારવા માટે એમને સુપારી મળી છે અને હરેન પાંડ્યાને મારવા માટે એમને ઉપરથી ઓર્ડર આવ્યો છે. હવે આ ઓર્ડર કેટલો ઉપરથી અને ક્યાંથી આવ્યો છે એ એક રહસ્ય છે, જેની આજ સુધી ખબર નથી પડી. સોહરાબુદ્દીનના કેસમાં અમિત શાહને એરેસ્ટ તો કર્યા હતા, પણ ડિસેમ્બર 2014માં બોમ્બે હાઈકોર્ટ દ્વારા એમને ખિલાફ સબૂત ન મળવાના કારણે એમને નિર્દોષ જાહેર થયા. હવે સબૂત ન મળવાનું કારણ શું છે એની કોઈને ખબર નથી, કારણ કે 2014માં એમના પરમ મિત્ર નરેન્દ્ર મોદી દેશના મુખ્યમંત્રી બની ગયા હતા અને આ કેસમાં જે જે પોલીસ ઓફિસર્સ હતા એ બધા 2019 આવતા આવતા નિર્દોષ સાબિત થયા. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું કોઈના ઉપર એલિગેશન નથી લગાવતો, કારણ કે આ માહિતી મેં ઇન્ટરનેટ ઉપરથી પ્રાપ્ત કરી છે અને તમારી સામે રજૂ કરી છે. તો મિત્રો, આવી અવનવી ડોક્યુમેન્ટરીઝ માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, વિડીયોને લાઇક કરી શકો છો, જો તમને કંઈ લાગે તો કમેન્ટ પણ કરી શકો છો. તો આજના માટે એટલું જ. નેક્સ્ટ વિડીયો ફરી મળીશું.